આરતી ગાઈએ છીએ પણ તેનો અર્થ જાણીએ છીએ. નવરાત્રિ કે અન્ય શુભ પ્રસંગે જ્યાં માતાજીની અર્ચના પૂજા કરવામાં આવે છે ત્યાં ગવાતી મા અંબેની આરતી જય આદ્યાશક્તિમાં નું રસદર્શન નહીં પણ અર્થઘટન ભાવિકો સુધી પહોંચાડવું, જેથી હવે પછી તેઓ જ્યારે આરતીનું ગાન કરશે ત્યારે તેમનામાં શ્રદ્ધા, ઉત્સાહ અને આનંદમાં વધારો થશે. માતાજીની આ આરતી જય આદ્યાશક્તિની રચના આજથી ચારસો વીસ વર્ષ પૂર્વે એક હજાર સો એકમાં સુરતના નાગરફળિયામાં રહેતા શિવાનંદ પંડ્યાએ કરેલી છે. તેઓ લગભગ પિચ્યાસી વર્ષ જીવ્યા હતા અને ઘણી આરતીની રચના કરી હતી. આ આરતીમાં સમયાંતરે ફેરફાર થતો જોવા મળે છે. આ ફેરફાર શબ્દો અને ઢાળમાં જોવા મળે છે, અર્થ એનો એ જ જોવા મળે છે. આમ છતાં પૂનમ પછીની પંક્તિઓ પછીથી ઉમેરાઈ છે. પ્રથમ પંક્તિ. જ્ય આદ્યાશક્તિમાં જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ થયા. એટલે કે અખંડ બ્રહ્માંડ જેના દિવ્ય તેજથી પ્રકાશિત છે અને જેઓ નોરતાની સુદ એકમે પ્રગટ થયા છે, એવામાં શક્તિ અંબાનો જય હો. બીજી પંક્તિ. દ્વિતીયા બે સ્વરૂપ શિવશક્તિ જાણું, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હરમાં. બે સ્વરૂપ એટલે પુરુષ અને પ્રકૃતિ, શિવ અને શક્તિ બંને તારા જ સ્વરૂપો છે. હે મા, બ્રહ્મા, ગણપતિ અને શિવ તારો મહિમા ગાય છે. ત્રીજી પંક્તિ. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, ત્રયા થકી તરવેણી, તું તરવેણીમાં. ત્રણ સ્વરૂપ એટલે મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી. આપ ત્રણ ભુવન પાતાળ, આકાશ અને પૃથ્વી પર બિરાજમાન છો. ગંગા, યમુના તથા સરસ્વતી અને જ્ઞાન, ભક્તિ અને મોક્ષનો ત્રિવેણી સંગમ છો. ચોથી પંક્તિ. ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા, ચારભુજા ચહુદિશા, પ્રગટ્યા દક્ષિણમાં. એટલે કે મહાલક્ષ્મીને સૌથી વધારે ચતુર ગણ્યા છે. આ મહાલક્ષ્મી વિવિધ સ્વરૂપે સચરાચરમાં વ્યાપેલા છે. તેમની ચારભુજા ચાર દિશા સમાન છે અને તેમનો ભક્તિપંથ દક્ષિણમાં પ્રગટ થયેલો છે. પાંચમી પંક્તિ. પંચમી પંચ ઋષિ પંચમી ગુણપદમાં, પંચ સહસ્ત્ર ત્યાં સોહિયે, પંચે તત્વોમાં. અહીં પ્રથમ પંક્તિમાં પ્રાસ બેસાડવા રચયિતાએ કેટલીક છૂટ લીધી છે. હકીકતમાં પંચ ઋષિની જગ્યાએ સર્પતિશ જોઈએ અને ગુણ પાંચ નહીં ત્રણ છે. સત્વ, રજસ અને તમસ. હે મા, પાંચ તત્વો પૃથ્વી, જળ, આકાશ, પ્રકાશ અને વાયુમાં આપ છો. છઠ્ઠી પંક્તિ. ષષ્ઠી તું નારાયણી, મહિષાસુર માર્યો, નરનારીના રૂપે વ્યાપ્યા સઘળેમાં. મહિષાસુર રાક્ષસને મારનારી માં તું નરનારીના સ્વરૂપે સમગ્ર વિશ્વમાં વ્યાપેલી છે.
સાતમી પંક્તિ. સપ્તમી સપ્ત પાતાળ સાવિત્રી સંધ્યા, ગૌ, ગંગા, ગાયત્રી, ગૌરી ગીતામાં. સાતે પાતાળમાં આપ બિરાજમાન છો. પ્રાતઃ સંધ્યા, સાવિત્રી અને સાયન સંધ્યા આપ છો. પાંચ માતાના સ્વરૂપો ગાય, ગંગા, ગાયત્રી, ઉમિયા અને ગીતા આપ જ છો. આઠમી પંક્તિ. અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદા, સુનિવર મુનિવર જન્મ્યા દેવ દૈત્યોમાં. દૈત્યોને હણનારી મહાકાલી આઠ ભુજાવાળી ગણાવાય છે. હે મહાકાલી, તારી જ કુખે જ દૈત્યો, શુભ શુભ તત્વો, શ્રવણ ભક્તિ કરનારા સુનિવર અને મનન ભક્તિ કરનારા મુનિવરો પ્રગટ્યા છે. નવમી પંક્તિ. નવમી નવકુલ નાગ સેવે નવદુર્ગા, નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા હરબ્રહ્મા. નવેનવ કુળના નાગ આપને ભજે છે અને નવદુર્ગાનું પૂજન કરે છે. શિવ અને બ્રહ્મા પણ આપની સ્તુતિ કરે છે. નવદુર્ગા એટલે અનુક્રમે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિ. દસમી પંક્તિ. દસમી દસ અવતાર વિજયાદશમી, રામે રામ રમાડ્યા, રાવણ રોળ્યોમાં. દશેરાના દિવસે રામે રાવણનો વધ કરેલો એટલે જ એને વિજયાદશમી કહે છે. હે મા, આપની કૃપાથી જ રામે રાવણનો ધ્વંસ કરેલો. અગિયારમી પંક્તિ. એકાદશી અગિયારસ કાત્યાયની કામા, કામદુર્ગા, કાલિકા, શ્યામને રામા. નોરતાની અગિયારમી રાતે કાત્યાયની માનો મહિમા ગવાય છે. શ્રીમદ ભાગવતમાં એવો ઉલ્લેખ છે કે શ્રીકૃષ્ણને વર સ્વરૂપે મેળવવા ગોપીઓએ યમુના તટે કાત્યાયની માનું વ્રત કરેલું. કાત્યાયની માં મનગમતો ભરથાર મેળવી આપે છે. શ્યામા એટલે રાધા અને રામા એટલે સીતા બંને આપ જ છો. બારમી પંક્તિ. બારસે બાળારૂપ બહુચરી અંબામાં, બટુક ભૈરવ સોહિયે, કાળ ભૈરવ સોહિયે, તારા છે તુજમાં બહુચરમાં બારસના દિવસે બાળ સ્વરૂપે પ્રગટેલા એમ મનાય છે. બટુક ભૈરવ, ક્ષેત્રપાલ અને કાળ ભૈરવ, સ્મશાન એ બધા તારા સેવકો છે, જે તમારી અડખે પડખે શોભે છે. તેરમી પંક્તિ. તેરસે તુળજારૂપ તું તારિણી માતા, બ્રહ્મા, વિષ્ણુ, સદાશિવ ગુણતારા ગાતા. હે મા, તારું તેરમું સ્વરૂપ તુળજા ભવાનીનું છે. તુળજા ભવાની મહારાષ્ટ્રમાં કોલ્હાપુરમાં બિરાજેલ છે, જે છત્રપતિ શિવાજીના કુળદેવી હતા, જે સર્વજનોને તારે છે. એવી મા તારિણીના ગુણગાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ગાય છે. ચૌદમી પંક્તિ. ચૌદસે ચૌદારૂપ ચંડી ચામુંડા, ભાવભક્તિ કંઈ આપો, ચતુરાઈ કંઈ આપો, સિંહવાહિની માતા. શક્તિનું ચૌદમું સ્વરૂપમાં ચામુંડાનું છે.
એ ચૌદ ભુવન અને ચૌદ વિદ્યા સ્વરૂપોમાં બિરાજમાન છે. એવા સિંહને વાહન તરીકે ધારણ કરનારમાં અમને થોડા ભક્તિભાવ અને ચતુરાઈ આપો. પંદરમી પંક્તિ. પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણામાં, વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાય શુભ કવિતા. પૂનમ એટલે પૂર્ણત. ચંદ્ર પૂરેપૂરો ખીલેલો હોય ત્યારે અમારી વિનંતી અંતરમાં કરુણા ધારીને સાંભળજો. વશિષ્ઠ અને માર્કંડ ઋષિએ અનેક સ્તવનો દ્વારા આપનો મહિમા ગાયો છે. સોળમી પંક્તિ. ત્રંબાવટી નગરી આઈ, રૂપાવટી નગરી, સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી. અહીં નગરીના નામ તો પ્રતીક છે. હે મા, તમે સર્વત્ર વ્યાપેલા છો. સોળ હજાર ગોપી સ્વરૂપ પણ આપના છે. પૂજા ભક્તિમાં અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો. અંતિમ પંક્તિ. શિવશક્તિની આરતી જે કોઈ ગાશે, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત થાશે, હર કૈલાસ જાશે, માં અંબા દુઃખ હરશે. આ આરતી જે કોઈ પ્રેમભાવથી ગાશે અને સુખ અને સંપત્તિ પ્રાપ્ત થશે, સર્વનું સુખ દુઃખ હરશે. આ આરતી જે કોઈ પ્રેમભાવથી ગાશે એને સુખ અને સંપત્તિ પ્રાપ્ત થશે, સ્વર્ગનું સુખ મળશે, શિવપાર્વતીના ચરણમાં કૈલાસમાં સ્થાન મળશે એવું આરતીના રચિતા શિવાનંદ સ્વામી કહે છે. માં શક્તિના દરેક સ્વરૂપને સમજીને સાચા ઉચ્ચારણથી આરતી કરવામાં આવે તો અચૂકમાં શક્તિના દરેક સ્વરૂપ આપને સુખ, સમૃદ્ધિ, લાભ, શાંતિ આપે તેવી માં શકિતને પ્રાર્થના.